આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. નવસારીના અગ્રવાલ કોલેજ પાસે આવેલા ઇસ્કોન મંદિર ખાતે ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ ખૂબ જોરશોરથી ચાલી રહી છે. રથનું રંગરોગાન પણ કરવામાં આવી રહ્યું છે. છપ્પન ભોગની પ્રસાદીની પણ તૈયારી જોરશોરથી ચાલી રહી છે. ધામધૂમથી જ્યારે તૈયારીઓ ચાલી રહી હોય ત્યારે નવસારીના અગ્રવાલ કોલેજ પાસે આવેલા ઇસ્કોન મંદિર અને ત્યાં રથયાત્રાની જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ઇસ્કોન મંદિર ખાતે લગભગ ત્રીસથી વધુ માતાઓ એકત્ર થયા છે. હરેકૃષ્ણના નાદ સાથે ભજન કીર્તન કરી છપ્પન ભોગની તૈયારીઓ શરૂ કરી છે. બીજી તરફ નવસારીમાં સત્યાવીસ તારીખના અષાઢી બીજ રંગરોગાન કરવામાં આવી રહ્યો અને રથયાત્રા નીકળવાની હોય ત્યારે એ જ રથયાત્રાને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
અમે છે ને દર વર્ષે જગન્નાથ ભગવાનની રથયાત્રાનું ભવ્ય આયોજન કરીએ છીએ. આ તેરમી ભવ્ય રથ જગન્નાથ ભગવાનની રથયાત્રા છે, તો બધા ભક્તો ખૂબ જ ઉલ્લાસથી અને બહુ જ હર્ષથી આ રથયાત્રામાં ભાગ લે છે. અને સ્પેશિયલ તો અમે પચીસ ત્રીસ માતાઓ ભેગા થઈને જાતે જ છપ્પન ભોગ બનાવે છે ભગવાન માટે. તો ત્રણ ચાર દિવસથી છપ્પન ભોગની તૈયારી કરીએ છીએ અને એટલો બધો ઉત્સાહ હોય છે લોકોમાં કે કોઈના લગ્ન હોય એના કરતાં પણ વધારે ઉત્સાહ લાગે લોકોને એમ. અને સાંજે દસથી આઠથી દસ હજાર માણસનો પ્રસાદ હોય છે લોકો માટે. અને એટલો બધો આનંદ હોય કે આજે જે ઉપર ભગવાનના ધામમાંથી આવેલા હોય ને ત્યાં ક્યારેય કોઈ વસ્તુ કરવી જ નથી પડતી. જે ખુદ આનંદ અનુભવે છે કે ત્યાં કોઈ દિવસ રસોઈ બનાવવી નથી પડતી, કોઈ જાતનું કામ કરવું નથી પડતું, એવો ઉલ્લાસ થાય છે અહીંયા. હરે કૃષ્ણ.
જગન્નાથજીની રથયાત્રા એટલે અમારા માટે ઉત્સવ, ઉલ્લાસ અને હર્ષોલ્લાસનો તહેવાર. એમાં બધા માતાજી ભેગા થઈને છપ્પન ભોગ બનાવે, બધા ખૂબ ભાવથી પ્રેમથી સેવા કરે છે. બસ બધા નગરજનોને એટલી વિનંતી છે કે જેવી રીતે અમને આ પ્લેટફોર્મ મળ્યું, અમે આ ઇસ્કોન સાથે સંકળાઈને ભગવાનની સેવા કરીએ છીએ, એમ બધા પણ આવી રીતે સેવા કરી શકે એવી જગન્નાથજીને પ્રાર્થના. હરે કૃષ્ણ.